વડોદરા શહેરના સલાટવાડા રોડ પર આવેલ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હાઉસ ખાતે આજે પત્રકાર હિતરક્ષક સમિતિ આરએનઆઈ ગ્રુપની સપ્ટેમ્બર માસની કારોબારી બેઠક યોજાઈ હતી આ બેઠકમાં વડોદરા શહેર તેમજ જિલ્લાના વિવિધ અખબારોના સાહીઠથી વધુ તંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા બેઠક દરમિયાન ગત મહિનામાં કરાયેલ કાર્યોની સમીક્ષા સાથે સાથે આગામી સમયમાં યોજાનાર કાર્યક્રમોની વિગતવાર ચર્ચા કરવામાં આવી કાર્યક્રમ દરમિયાન ખાસ કરીને આરએનઆઈ માન્ય પત્રકારોને સમિતિ સાથે જોડવા માટે ઓનલાઇન લિંક પણ લોન્ચ કરવામાં આવી જેથી વધુ પત્રકારોને આ મંચ સાથે જોડાવી શકાય આ પ્રસંગે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરાના પ્રેસિડેન્ટ ડોક્ટર મિતેશ શાહ ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા અને પત્રકારોના હિત માટે સમિતિ દ્વારા કરવામાં આવતા પ્રયાસોની પ્રશંસા કરી આ રીતે પત્રકાર હિતરક્ષક સમિતિએ સપ્તાહ સપ્ટેમ્બર માસની કારોબારી બેઠકમાં પત્રકારો માટે નવી દિશા આપતા નિર્ણયો કર્યા હતા પત્રકાર હિતરક્ષક સમિતિ આર ગ્રુપ દ્વારા દર માસિક કારોબારી પ્રમાણે સપ્ટેમ્બર માસની કારોબારી બેઠક આજરોજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન હાઉસ ખાતે રાખવામાં આવેલી હતી જેમાં ઓગસ્ટ મહિનાની કારોબારીથી લઈને સપ્ટેમ્બર મહિનાની કારોબારી વચ્ચે જે કાર્યક્રમ કરવામાં આવેલા એ દરેક કાર્યક્રમોની રૂપરેખા જણાવેલી કાર્યમાં સફળતા મળી એના વિશે માહિતી આપવામાં આવી અને આગામી સમયમાં જે કાર્યક્રમો કરવાના છે તેના વિશેની માહિતી આપવામાં આવી જેમ કે સંગઠનનો લોગો બનાવો આજ દિન સુધી તંત્રી મિત્રોનું ગ્રુપ હતું હવે આગળ વધતા આ ગ્રુપમાં પત્રકારોને પણ જોડવાના છે પરંતુ ખાસ અને ખાસ પત્રકાર હિતરક્ષક સમિતિ એટલે કે આર ગ્રુપ એટલે કે એવા પત્રકારોને જોડવાના કે જેઓ આર માન્ય પત્રકારમાં કામ કરતા હોય જેઓનું આર માન્ય પેપર હોય એવા અને હાલ જેનું નવીનીકરણ કરન કરી અને પીઆરજીઆઈ એક્ટ હેઠળ આવે છે તેવા તંત્રીઓને જ જોડવાના છે આ સંગઠન પ્યોરિટી અને શ્યોરિટીની સાથે ચાલે છે મતલબ કહેવાનો અર્થ એવો છે કે આરએનઆઈ અને પીઆરજીઆઈ સિવાય બીજા એમએસએમઇથી બનેલા કોઈ પત્રકારોને જોડવામાં આવશે નહીં તેવી સંગઠનના દરેક સભ્યોને ખાસ સૂચના આપવામાં આવી છે કે આ એપમાં જોડવાના છે પરંતુ આરએનઆઈ માન્ય પત્રકારોને જોડવાના છે મુખ્ય હેતુ શું છે મુખ્ય હેતુ એવો છે કે એક પ્યોર અને શ્યોર એટલે કે એકદમ શુદ્ધ અને એકદમ આનું આ સંગઠન બને અને સંગઠનની પણ ક્યારેય કોઈ આલા અધિકારીની આંગળી ના ઉઠે એવું સંગઠન બનાવવાનું છે જેના કારણે અમે આ સંગઠનમાં કોઈપણ પ્રકારનો થી બનેલા પત્રકારને અમે સ્વીકારવાના જ નથી આજે નહીં ને ક્યારેય નહીં અને આડકતરી રીતે કોઈ પત્રકાર અમારો કોઈ તંત્રી એમએસએમઇથી બનેલા પત્રકારોને કોઈપણ રીતે મદદ કરતો જણાશે તો અમે તેને તાત્કાલિક લેવલે તેને સસ્પેન્ડ કરવાનો પણ અધિકાર ધરાવીએ છીએ અમારું જે સંગઠન છે પત્રકાર હિતરક્ષક સમિતિ જેમાં ચાલીસથી વધુ તંત્રીઓ ઓલરેડી જોડાઈ ચૂકેલા છે અને આજ રોજ નવા પંદર પંદરથી વીસ તંત્રીઓ જોડાયા મતલબ સાહેબ પાસઠ તંત્રીઓનું ગ્રુપ થયું છે અને આવનાર સમયમાં આમાં પત્રકારોને પણ જોડવાના છે એટલે અમારો વ્યાપ વધે એ પ્રમાણે અમે બધા પ્રયાસો કરવાના છે